પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. છત્રાલમાં શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. કલોલ તાલુકાના છત્રાલ ગામે શ્રી રામજી મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જે પૈકી તારીખ ચોથી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ છત્રાલ ગામમાં શ્રી રામજી, સીતાજી, લક્ષ્મણજી તેમજ અન્ય દેવી દેવતાઓની ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં છત્રાલ ગામના બહેનો દ્વારા કળશ યાત્રાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં છત્રાલ ગામ ગામના મિત્રમંડળો દ્વારા ઠેર ઠેર શરબત તેમજ પાણીના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બહેનોએ ગરબા ગાઈને પ્રભુ રામની ભક્તિ કરી હતી. આ શોભાયાત્રામાં છત્રાલ ગ્રામ ગામજનો પ્રભુ શ્રી રામ છત્રાલ ગામમાં આવ્યા હોય તેઓ આનંદ વિભોર બની આખું ગામ રામમય બની ગયું હતું. આ શોભાયાત્રામાં શ્રી રામ મંદિરના સ્વયંસેવકો, મહાનુભાવો, ગામની બેન દીકરીઓ, દાતાશ્રીઓ તેમજ ગ્રામજનો ખૂબ જ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. Deepmala News, Kalol.